સહજાનંદ સ્વામી મહારાજની જય. સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાન પોતાના ભક્તના દુઃખે દુઃખી અને સુખે સુખી. ભગવાને આ અવતારમાં એટલી બધી કરુણા કરી કે પોતાના ભક્તોએ જ્યારે જ્યારે પોતાને યાદ કર્યા હોય કે ક્યારેક પોતાના ભક્ત આપત્તિમાં હોય, એવો વિષમ દેશકાળ હોય, ત્યારે ભગવાને પોતે પધારી અને પોતાના ભક્તની રક્ષા કરી. એવી સરસ મજાની ભગવાને અલૌકિક કેડી કંડારી છે કે આ અવતારની અંદર ભગવાને એવું પોતે ગાદીએ બેઠા ત્યારે જ પોતે એવું વરદાન બે માગી લીધા કે પોતાના ભક્તને ક્યારેય જીવનમાં દુઃખ ના આવે. એટલા માટે રામાનંદ સ્વામી પાસે બે વરદાન માગ્યા. એમાં પહેલું વરદાન મહારાજે એ માગ્યું કે અમારા ભક્તના પ્રારબ્ધમાં રામપત્તર લઈ અને માગવાનું હોય તો તે ન આવે અને અમારો ભક્ત અન્ન, વસ્ત્ર અને આબરૂ એ કરીને કાયમને માટે સુખી રહે એવું વરદાન માગ્યું. અને બીજું વરદાન એ માગ્યું કે અમારા ભક્તને કરોડો વીછીની ડંખનાનું દુઃખ હોય તો એ ન આવે અને અમારા ધામને પામે, એવા બે વરદાન ગાદીએ બેઠા પહેલા જ મહારાજે માગી લીધા. એ કે ખરેખર ભગવાન સ્વામિનારાયણ પ્રગટ થયા અને આ પૃથ્વી ઉપર જે જે ભક્તોની રક્ષા કરી એના ચરિત્ર દિવ્ય અને અલૌકિક છે કે આ લોકમાં સુખી કર્યા અને પરલોકમાં પણ સુખ આપ્યું અને જીવન જીવવાની કળા મહારાજે શીખવી. એવો સરસ મજાનો પોતે સંપ્રદાય સ્થાપ્યો અને અનેક ભક્તોને પોતાના શરણે લઈ અને પોતાના ધામનું પણ સુખ આપ્યું. હજારો સંતોએ ગામડે ગામડે વિચરણ કરીને એવા એવા ભક્તો બનાવ્યા હે કે એટલા માટે જ મહારાજ જ્યારે ધામમાંથી આ લોકમાં પધાર્યા ત્યારે મુક્તોને સાથે લઈને આવ્યા કે પોતાનું જે દિવ્ય અલૌકિકપણું છે તે સંતો જીવાત્માને ઓળખાવે અને જે જે જીવાત્માઓ ભગવાનના શરણે થયા ને ભગવાનનું ભજન કર્યું એની સર્વ પ્રકારે ભગવાને રક્ષા કરી. એ કે ગાફ ગામની અંદર ભગવાનના ભક્તો રહેતા હતા. એક વખત મહારાજ વડતાલ સમયો કરતા હતા ત્યારે બધાય ભક્તોએ જવાનો સંકલ્પ કર્યો, પણ એ સમયે ઘઉંની મોસમ હતી એટલે બધા ભક્તો કે જઈએ તો ખરા, પણ અત્યારે ઘઉંનો પાક થઈ ગયો છે અને જઈએ તો ખેતરની રક્ષા કોણ કરશે, એટલે આપણે જવું નથી. ત્યારે બે શુરવીર ભક્તો હતા, એણે કીધું કે અમારે તો જવું જ છે, કે જે થવું હોય તે થાય, પણ વડતાલ સમયો મહારાજ કરે છે એ સમયમાં અમારે જવું છે. એમ કરી અને બે ભક્તો તો સમયો કરવા ગયા. આવીને વડતાલ મહારાજને દંડવત કર્યા ને પગે લાગ્યા. ત્યારે મહારાજે કીધું કે તમે બે જ ભક્તો કેમ આવ્યા, બીજા ભક્તો ન આવ્યા?
ત્યારે એમ કીધું કે ઈ ભક્તો બધાય ખેતરમાં ઘઉં પાક્યા છે એટલે ન આવ્યા. ત્યારે મહારાજ કે તો કાંઈ વાંધો નહીં, અમારે તો તમારા બેની ચિંતા રહે, એવું મહારાજે કીધું. અને આ બાજુ બધાએ ઘઉં લણી અને ખળાવાળની અંદર ઘઉં નાખ્યા. ત્યારે બધાયના ઘઉં ભેગા થયા અને એક દિવસ રાતે કોઈક હોકો પીતું હશે એટલે હોકો જલાવવા માટે એણે દેતવા પ્રગટાવ્યા. દેતવા કર્યા ત્યાં બહુ પવન ફૂંકાણો, તે દેતવા ઉડી અને ખળાવાળમાં પડ્યા, બધાય ઘઉં બળી ગયા અને બધાય નિરાશ થઈ અને ઘરે આવ્યા. ત્યાં આ બાજુ સમયો કરીને ઓલા બે ભક્તો આવ્યા. ત્યારે તે ભક્તોને આ બધી વાત જાણીને એમ થયું કે ભગવાને અમારી રક્ષા કરી. ત્યારે એ ભક્તોને બધા એ ભક્તો પૂછવા માંડ્યા કે તમે મહારાજના દર્શન કરવા ગયા ત્યારે મહારાજે તમને કાંઈ કીધું? ત્યારે કે હા, મહારાજે એમ કીધું કે અમારે તો તમારા બેની ચિંતા રહી, બીજાની ચિંતા અમારે કરવી પડશે નહીં, એમ મહારાજે કીધું. ત્યારે એમ થયું કે હા, સાચી વાત છે, હે કે અમારા બધાયના ઘઉં બળી ગયા. ત્યારે એ બે ભક્તોએ પોતાના ઘઉં લણી અને એ ખાળાવાડમાં નાખ્યા, ચોખ્ખા કરીને પોતાની ઘરે લાવ્યા. એમ જે ભગવાનના ભક્ત થાય એની રક્ષા ભગવાન કરે. કે ખોખરી ગામના કરશન ભગત હતા, એ પણ ભગવાનના ભક્ત. એક દિવસ રાત્રે એના ખેતરમાં ત્રીસ ચોર આવ્યા. હવે ત્રીસેય ચોર કપાસ લણવા માંડ્યા. હવે વીણો એટલે બધાએ મણ મણ જેટલો કપાસ વીણો. આ બાજુ મહારાજને ખબર પડી એટલે મહારાજ એક રૂપે આવ્યા અને ચોરોને બધાને ભગાડ્યા અને ઘોડીએ ચડી અને ખેતર પટતે મહારાજ આંટો મારવા માંડ્યા. અને બીજા રૂપે કરશન ભગતની ઘરે જઈ અને મહારાજે જગાડ્યા ને કીધું, એ કરશન ભગત, સુતા છો શું? તમારા ખેતરમાં ચોર કપાસ વીણે છે. એટલું કહીને મહારાજ અદ્રશ્ય થઈ ગયા. ત્યારે ભગત તો જાગીને ખેતરે આવ્યા અને જ્યાં જોયું ત્યાં તો ખેતરની અંદર કપાસની ઘાસડીયું પડેલી જોઈને મહારાજને ફરતા આટા મારતા જોયા. ત્યારે ભગત ભગવાનને દંડવત કરવા માંડ્યા. એમ ભક્તની રક્ષા ભગવાને કરી. એ કે આખા પીપલાણા ગામની અંદર એક બ્રાહ્મણ હરિભક્ત હતા. એકવાર એની માતાને એણે એમ કીધું કે મારે મહારાજના દર્શન કરવા જવું છે. ત્યારે એની માં કહે કે પણ દીકરા, અત્યારે આપણા ખેતરમાં બાજરો બહુ થયો છે અને આપણી બાજુ પડખે એ ભવારનું ગામ છે, અને જો તું ભગવાનના દર્શન કરવા જતો રહીશ એને ખબર પડશે તો પાછળથી આવી અને આપણો બધોય બાજરો લઈ જશે. એમ એના દીકરાને કીધું. ત્યારે એના દીકરા એમ કીધું કે મહારાજને રાખવું હશે તો રાખશે, પણ મારે મહારાજ પાસે ગયા વિના ચાલશે નહીં, મારે તો જવું જ પડશે. એની માની વાત માની નહીં અને ભગત તો ભગવાનના દર્શન કરવા માટે ગયા ને પાછળથી ચૌદ જણા આવ્યા રાત્રિએ.
આવી અને જે ભગતના ખેતરમાં બાજરો હતો એ બધાએ ડુંડિયું લણી લીધી. લણી અને પોતપોતે એક એક ગાસડિયું બધાએ બાંધી. ત્યાં મહારાજ આવ્યા સાત આઠ ઘોડે સવારોને લઈ અને ભગવાને હાકલ કરી તે બીકના માર્યા ગાસડિયું ખેતરમાં ને ખેતરમાં મૂકી અને બધાય ભાગી ગયા અને બધાય જતા રહ્યા. આ બાજુ બીજે દિવસે સવારમાં એની માતાને એમ થયું કે મારો દીકરો તો ભગવાનના દર્શન કરવા ગયો, તો કાંઈ ને હવે હું દાળિયા કરી અને બાજરો બધોય લણાવી લઉં. એટલે સાત આઠ દાળિયા કરી અને જ્યાં ખેતરે આવ્યા ત્યાં ખેતરથી બહારથી જોયું ત્યાં બાજરોના ડુંડા લણેલા જોયા. ત્યારે રડવા માંડ્યા, અરે અરે મારા ખેતરમાંથી બધુંય લઈ ગયા એમ કરતા રડતા હતા. ત્યારે દાડિયાએ એમ કીધું કે માજી રડો છો શા માટે? જે ભગવાનની ઈચ્છા હતી એ થયું. હવે ચાલો આપણે ખેતરની અંદર જઈએ, થોડું ઘણું કાંઈક પડ્યું હોય તો આપણે એ લઈ લઈએ. જેવી ભગવાનની ઈચ્છા, જેટલું ભગવાને આપ્યું એમાં રાજી રહીએ. એવું કીધું એટલે માજી અને બધા દાડિયા ખેતરમાં આવ્યા ને જ્યાં ખેતરની અંદર પગ મૂક્યો ત્યાં તો ગાહડિયું બાંધેલો તૈયાર બાજરો જોયો. અને પછી તો ઈ દાડિયાને લઈ અને માજી ઘરે લાવ્યા. ઈ ચૌદ ગાસડીઓ પોતાની ઘરે આવીને આ બાજુ થોડાક દિવસ થયા એટલે એના દીકરા જે ભગવાનના દર્શન કરવા વડતાલ ગયા હતા એ વડતાલથી ઘરે આવ્યા. આવ્યા એટલે એની માએ એની આગળ બધી વાત કરી કે દીકરા તું ભગવાનના દર્શન કરવા ગયો ત્યારે આવી રીતે ચોર આવ્યા અને ચૌદ ગાસડીઓ બાંધી હતી અને ચૌદ ચોફાળ આપણી ઘરે રહ્યા. ત્યારે એના દીકરા એમ કીધું તો કાંઈ વાંધો નહીં માતા, એ ચોફાળ છે ને એને ધોઈને સરસ મજાના ચોખ્ખા કરી નાખો એટલે આપણે ગોદડા બનાવો પછી ઓઢવા થશે, એમ કીધું એની માતાને. અને મહારાજ પણ ફરતા ફરતા પાછા એક દિવસ એને દર્શન દેવા માટે ઘરે આવ્યા. ત્યારે આ બધા જે ચોર લોકો આવ્યા હતા એણે મહારાજને જોયા એટલે એકાબીજા વાતો કરવા માંડ્યા, એ આમદભાઈ, એ મધુભાઈ, આ ઓલા રાતડિયું વાળા છે હો. કે ત્યારે ભગવાન કે હા હો, અમે રાતું વાળા છીએ, ઓળખો છો ને? એમ ભગવાને એને કીધું. ત્યારે કીધું કે તમે તો આવ્યા ખરા, અમને બાજરો તો ન લેવા દીધો, પણ ભગવાન સ્વામિનારાયણ તમે તો અમારા ચોફાળે રાખાવી લીધા. ત્યારે મહારાજ કે હા, એ બ્રાહ્મણને અમે દાનમાં દીધા, એ એટલે બ્રાહ્મણને રહ્યા. એમ કરીને મહારાજ એના ભક્તની રક્ષા કરી. એ કે ભગવાન અનેક રૂપે આવીને ગમે એમ કરી અને ભક્તની પોતે ભગવાન રક્ષા કરે. એ કે ક્યારેક ભગવાન પોલીસના વેશે આવીને પણ ભક્તની રક્ષા કરે. કે ગામ સાવદાના શ્યામદાસભાઈ હતા, પોતાની દુકાન હતી પેઢી, ત્યાં એક દિવસ રાતે પોતે સાંકળ વાસી અને તાળું મારવાનું ભૂલી જાય અને પોતે ઘરે વહી આવ્યા. એટલે રાત્રે ભગવાન તો એના ભક્તની રક્ષા કરવા માટે આવ્યા, પણ કેવા વેશે? તો કે પોલીસના વેશ. પોલીસનો વેશ લઈ અને આવ્યા ને આખી રાત્રિ ભગવાન એની દુકાનનો પેરો ભર્યો. ત્યારે એ શ્યામદાસ ભગત હતા, એની દુકાનની સામે એક કંદોઈની દુકાન. હવે કોઈની ઘરે લગ્ન પ્રસંગ હશે એટલે તેના માટે એ મીઠાઈ બનાવતા. હવે મીઠાઈ બનાવતા બનાવતા વારે વારે નજર કરે એટલે એમ થાય કે આ શ્યામદાસના દુકાને કાંઈક મોટી તિજોરી કોકની ઉતરી લાગે છે, એટલે આટલો બધો ચોકી પેરો રાખ્યો છે. ત્યારે એવી રીતે આખી રાત ભગવાને ચોકી કરીને ત્યાર પછી સવાર થઈ એટલે મહારાજ એમની ઘરે બીજા વેશે ગયા અને સાદ પાડ્યો કે એ શ્યામદાસ, એ શ્યામદાસ ઉઠો, કે તમે દુકાને સાંકળ વાસીને આવ્યા, તાળું માર્યું નથી, તે અમારે આખી રાત ચોકી કરવી પડી. ત્યારે એની માતા સાંભળી જાય, એણે શ્યામદાસભાઈને જગાડ્યા કે જાગ, કે જો મહારાજ જેવો સાદ સંભળાય છે અને એમ કહે છે કે દુકાને તાળું નથી વાસ્યું. ત્યારે શ્યામદાસ ઉઠીને સીધા દુકાને ગયા અને જ્યાં જોયું ત્યાં ખાલી સાંકળ વાસેલી હતી. ત્યારે કંદોઈએ કીધું કે તમારી દુકાને કાંઈક મોટી તિજોરી ઉતરી છે, ત્યાં આટલો બધો કડક ચોકી પેરો રાખ્યો છે, પોલીસે પોતે આખી રાત ચોકી કરી. ત્યારે શ્યામદાસભાઈએ કીધું કે મારી દુકાને કાંઈ તેજોરી ઉતરી નથી, પણ આ તો હું રાતે તાળું વાસતા ભૂલી ગયો તો એટલે ભગવાને આખી રાત મારી દુકાનની ચોકી કરી. ત્યારે કંદોઈને પણ એમ થયું કે નહીં હો, ખરેખર સ્વામિનારાયણ ભગવાન ઈ સ્વામિનારાયણ ભગવાન જ છે, એમ એને પણ નિશ્ચય થયો. એટલે ભગવાન એવી રીતે પોતાના ભક્તની રક્ષા કરે. એ ક્યારેક ભગવાન ભક્તની સેવા કરે તો ભક્ત ભગવાનની સેવા કરે, એમ અરસ પરસ ભક્ત અને ભગવાન એકાબીજાની સેવા કરે. એ કે ગામ ઉમરેઠના નંદુભાઈ હતા, પોતે કામ પ્રસંગે ગોધરા ગયેલા. રસ્તામાં વળતા આવતા હતા ત્યારે અંધારું થઈ ગયું. અંધારું થયું એટલે રસ્તો ભૂલી ગયા. રસ્તો ભૂલી ગયા અને અંધારું થઈ ગયું. ત્યારે એક ઝાડ હતું, એના થડે પોતે ઘોડી બાંધી અને ત્યાં વિસામો ખાવા બેઠા અને મહારાજને યાદ કર્યા. અને ત્યારે અચાનક એને યાદ આવ્યું કે મહારાજે કીધું છે કે જ્યારે જ્યારે આપત્તિ આવે ત્યારે અમને સંભાળશો, એટલે અમે તમને આપત્તિમાંથી ઉગારશું. એ વાત યાદ આવીને એટલે ભગવાનને આર્તનાદથી પ્રાર્થના કરવા માંડ્યા કે ભગવાન, મને આમાંથી કાંઈક રસ્તો સુઝાડો, મને આપત્તિમાંથી બહાર કાઢો. કેમ કે ચારેય બાજુ ઘમઘોર અંધારું અને ક્યાંય રસ્તો દેખાતો નહોતો. એટલે ભગવાનને પ્રાર્થના કરીને ત્યારે કૂતરું ભસ્યું.
એટલે એ બાજુ જોયું ત્યારે એક નાનો એવો દીવો દેખાણો. એટલે એમ થયું કે દીવો છે એટલે ત્યાં કોઈક માણસ હશે. એટલે નંદુભાઈ ત્યાંથી ચાલતા થયા અને એ દીવા પાસે આવ્યા ને જોયું ત્યાં ત્યાં સરકારી માણસ કોઈક હતા. એને કીધું કે મારે અહીંયા રાતવાસો કરવો છે, મને રહેવા દેશો? ત્યારે એ માણસે કીધું કે હા, અમે સરકારી માણસ છીએ અને આ અજાણ્યો રસ્તો છે એટલે અમે બધાય માણસોની રક્ષા કરવા માટે જ અહીંયા રહીએ છીએ, તમે તે સુખેથી તમે અહીંયા રહ્યો. અને પછી ઘોડીને ઘાસ નીરું અને નંદુભાઈને ખાટલો પાથરી એના પર સુવડાવ્યા અને આખી રાત એની પગચંપી કરી. અને પછી સવાર થયું એટલે નંદુભાઈ ત્યાંથી ચાલતા થયા. આગળ થોડેક આવ્યા, ગામ આવ્યું એટલે એણે પૂછ્યું કે આવી રીતે અહીંયા અંદર જંગલમાં ક્યાંય કોઈ માણસ રહે છે? ત્યારે બધાએ વાત કરી કે ત્યાં તો કોઈ માણસ રહેતું નથી. એવી વાત કરી ત્યારે નંદુભાઈએ જઈને પાછું જોયું તો ત્યાં એને કાંઈ દેખાણું નહીં, કોઈ માણસે નહીં અને કાંઈ હતું નહીં, ખાલી ઘાસ નીરેલું હતું ઈ અને ઘોડાની લાદ પડેલી, બે વસ્તુ જોયું. ત્યારે નંદુભાઈને એમ થયું કે ખરેખર આજે ભગવાને મારી રક્ષા કરી. એટલે ઘરે ન ગયા, સીધા પોતે પેલા વડતાલ ગયા અને વડતાલ જઈ અને મહારાજને દંડવત કરવા માંડ્યા અને મહારાજને કીધું કે મહારાજ, આજે રાત્રે તમે મારી રક્ષા કરી, રક્ષા કરી એનો તો મને વાંધો નહીં, પણ મહારાજ તમે આખી રાત મારા પગ દાબ્યા એનું હું ઋણ કે દિવસે ચૂકવીશ? ત્યારે મહારાજ કહે કે ઈ તમારું ઋણ ન કહેવાય ને તમારો અપરાધ પણ ન કહેવાય. એ તો ક્યારેક તો સેવક સેવક ગુરુની રક્ષા સેવા કરે અને ક્યારેક ગુરુ સેવકની રક્ષા કરે, એમ અરસપરસ હોય, એમાં કાંઈ અપરાધ કહેવાય નહીં. એમ ભગવાને પોતાના ભક્તના પગ દાબ્યા અને એની રક્ષા કરી. એટલે ભક્ત ક્યારેક ભક્ત તો રોજ ભગવાનની સેવા કરતા જ હોય, પણ ભગવાન પણ ક્યારેક એના ભક્તની સેવા કરે. એવી રીતે ભક્તવત્સલ ભગવાન છે, એટલે ભક્તની એન can પ્રકારે કરી અને કાયમને માટે રક્ષા કરતા હોય કે ભગવાન કે અમારો ભક્ત ક્યારેય દુખી ન થાય. જે ભગવાનના શરણે જાય, ભગવાનનું ભજન કરે, એનું ભગવાન ક્યારેય અહિત કરતા નથી. ને એમાંય મહારાજ સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી કે જે દસમો વીસમો ભાગ કાઢે એને મહારાજ કે અમે અમારા ભાગીદાર તરીકે રાખ્યા, એટલે અમે એની સર્વ પ્રકારે રક્ષા કરીએ. એટલે મહારાજનો ભાગ કાઢે એની પણ ભગવાન રક્ષા કરે. કે રામપરા લાઠી પાસેનું એક ગામ, ત્યાંના એક બેચર પટેલ હતા.
એ પણ એવા ભગવાનના ભક્ત અને પોતાના ખેતરમાંથી જે ઉપજ આવે એમાંથી ચોખ્ખો દસમો વીસમો ભાગ કાઢે. એટલે એવી રીતે ભગવાનનો ભાગ કાઢતા તો એક દિવસ ભગવાન રોજ એને સો વીઘાનું જમીન હતી, એટલે ભગવાન એની ખેતર પર તે રોજ સફેદ વસ્ત્ર ધારણ કરી અને મહારાજ ગોપીનાથજી મહારાજ અને મહારાજ એમ બે સ્વરૂપે ભગવાન રોજ એના ખેતર પર તે આટા મારે. એટલે એક દિવસ ભગતને કીધું કે બેચર પટેલ, તમે શા માટે રાત્રિએ વાડીએ જાઓ છો? અમે તો રોજ તમારા ખેતરનું ધ્યાન રાખીએ છીએ. એમ મહારાજે કીધું ને આખી રાત મહારાજ એવી રીતે એના ખેતરનું ધ્યાન રાખે. ત્યારે એની બાજુનું ખેતર એક મુસલમાનનું હતું. એને એમ થયું કે આ ભક્ત કેવો ચોકી પહેરો રખાવે છે, આખી રાત અને ધ્યાન રાખે, થોડીક વારે બેસતા નથી, આખી રાત ખેતર ફરતે આટા માર્યા કરે. એમ કીધું. એટલે બીજે દિવસે જ્યારે બેચર પટેલ વાડીએ આવ્યા ત્યારે એને વાત કરી કે તમે જે માણસોને રાખ્યા છે એ તો કેવા છે કે થોડીક વારે બેસતા નથી હો, બરાબર ખરેખરું તમારા ખેતરનું ધ્યાન રાખે છે હો. ત્યારે બેચર પટેલ એમ કીધું કે એ બીજું કોઈ નથી પણ એ મારા ભગવાન છે. આજે જ રાત્રે મને આવીને દર્શન દીધા અને કીધું કે તું શા માટે વાડીએ જા છો, તારા ખેતરની રક્ષા તો અમે કરીએ છીએ. એટલે એ બીજું કોઈ નથી પણ એ મારા ભગવાન અને ગોપીનાથજી મહારાજ બે જણા રોજ મારા ખેતરનું ધ્યાન રાખે છે. એટલે એવું વાત કરી ત્યારે એને પણ ગુણ આવ્યો અને એમ થયું કે ખરેખર ભગવાન પોતાના ભક્તની રક્ષા કરે જ છે. એટલે જે ભગવાનના ભક્ત થાય, ભગવાનનું ભજન કરે, ભગવાનનું સ્મરણ કરે, એની ભગવાન સર્વ પ્રકારે રક્ષા કરે. સહજાનંદ સ્વામી મહારાજની.